સુરતમાં ઇવેન્ટ મેનેજમેન્ટ ક્ષેત્ર સાથે જોડાયેલી યુવતીને મકાન માલિક અને અન્ય બેથી ત્રણ લોકો દ્વારા નિર્દયતાથી માર મારવામાં આવ્યો છે. આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. પીડિતા મુંબઈની રહેવાસી છે અને તે ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરતી હોવાથી ઘણા સમયથી સુરત રહે છે. ભાડાની તકરારમાં એક શખ્સે યુવતીના હાથ પકડી. પીડિતા મુંબઈની રહેવાસી છે અને તે ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરતી હોવાથી ઘણા સમયથી સુરત રહે છે. ભાડાની તકરારમાં એક શખ્સે યુવતીના હાથ પકડી રાખ્યા, જ્યારે મકાન માલિક યુવતીના વાળ પકડીને બેરહેમીપૂર્વક આડેધડ ઢીકા અને મુક્કા મારી રહ્યો હતો. આ ઘટના અંગેની પ્રાપ્ત થતી વિગતો મુજબ, મૂળ મુંબઈની અને ઇવેન્ટ મેનેજમેન્ટ સાથે સંકળાયેલી યુવતી ઘણા સમયથી સુરતમાં રહીને કામ કરે છે. છેલ્લા બે મહિનાથી ભાડું ચૂકવવાનું બાકી હોવાથી મકાન માલિક સહિત ત્રણથી ચાર શખ્સો ઘરમાં ઘૂસી આવ્યા હતા. ભાડાની તકરારમાં મકાન માલિક એટલો ગુસ્સે થઈ ગયો કે તેણે મકાનમાં રહેતી ત્રણ યુવતીને માર મારવાનું શરૂ કર્યું હતું, જેમાંથી બે યુવતી ડરીને ભાગી ગઈ હતી અને એક યુવતી તેઓના હાથમાં આવી ગઈ હતી. યુવતીના વાળ પકડી ફટકારવાનું શરૂ કર્યું. આ સમગ્ર મામલે પીડિત યુવતીએ જણાવ્યું છે કે મને ખબર નહોતી કે મને શા માટે મારવામાં આવી છે. હું તે લોકોને વારંવાર કહી રહી હતી કે મને મારો નહીં. તે લોકો મને મારા માથા, હાથ અને પગ પર સતત મારી રહ્યા હતા. મેં પણ મારા બચાવમાં તેમના પર હાથ ઉપાડ્યો હતો. ભાડા બાબતે અને માર મારવામાં આવ્યો છે. મેનેજરે ભાડું આપ્યું છે કે નહીં તે અંગે મને જાણ પણ નહોતી. બાદમાં અમારા ચારિત્ર અંગે ખોટા આક્ષેપો કરવામાં આવ્યા. તે હાથમાં છરી લઈને આવ્યો હતો અને કહ્યું હતું કે જો તમે ભાડું નહીં ચૂકવો તો તે તમારા પર ચોરીનો આરોપ લગાવશે. સાથે તેણે જણાવ્યું હતું કે રસ્તા પર લઈ જઈ કપડાં ઉતારીને વિડીયો બનાવીશ. અમને ખબર જ નહોતી કે તેઓ શા માટે મને મારી રહ્યા છે. આ યુવતીએ વિડીયો પણ આપ્યા છે. પીઆઈ આ સમગ્ર મામલે ઉમરા પોલીસ મથકના પીઆઈ જે જી પટેલે જણાવ્યું હતું કે યુવતી દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્રણ લોકો સાથે મારામારી એટલે કે આઈપીસી કલમ ત્રણસો ત્રેવીસ દાખલ કરવામાં આવી છે. યુવતીએ વિડીયો પણ આપ્યા છે, જે અંગે તપાસ ચાલુ છે.